નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાના પાનખર ગામેથી વઢવાણા ગામને જોડતા રોડ નવો બનાવવા હેતુ આજરોજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભાજપ સરકાર છેવાડાના માનવી સુધી રોડ રસ્તા સહિતની તમામ પ્રાથમિક સવલતો ઊભી કરી રહી છે. છેલ્લા ઘણા સમયથી ડભોઈ તાલુકાના પાનખરથી વઢવાણાને જોડતા એપ્રોચ રોડ બિસ્માર થઈ જતા લોકોને અવરજવર કરવા હાલાકી પડતી હોય ત્યારે ધારાસભ્યને રજૂઆત કરાઈ હતી કે રોડ નવો બનાવી આપે. લોકોને લાગણી અને માંગણીને ધ્યાને રાખી ધારાસભ્ય દ્વારા રજૂઆત કરતા અમારા કુકણ પચાસ લાખના ખર્ચે નવીન બનવા મંજૂરી મળી છે, ત્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ડેપ્યુટી સરપંચ નરેશભાઈ, આગેવાન રાજુભાઈ ઈશ્વરભાઈ વસાવા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આ રોડ બની જતા સ્થાનિક ગ્રામજનોને આનો લાભ મળશે તેમ લઈ ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News, ડભોઈ.
ઘણા વર્ષોથી આ ડભોઈ તાલુકાના છેવાડા ગામ પાનખર એ વઢવાણાથી આગળ આવ્યું છે. નાની વસ્તી, આદિવાસી વસ્તીને લીધે અહીંયાના કામો ઘણા વર્ષોથી થયા નહોતા. લોકોની લાગણીને માંગણી હતી આ વિસ્તારના રસ્તા માટેની. આજે એનું ભૂમિપૂજન કર્યું છે. પિસ્તાલીસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડ મંજૂર થયો છે. આજે ભૂમિપૂજન પૂજન કર્યા પછી તાત્કાલિક કામ ચાલુ થશે અને ટૂંક સમયમાં આ રસ્તો લોકોને સારી સગવડ સાથેનો મળશે. અહીંયા ખાંડ્યાપુરા ગામની પણ રજૂઆતો છે, જેની પણ દરખાસ્ત રસ્તા માટેની થઈ ગઈ છે. હમણાં જ મને કહેવામાં આવ્યું કે એકાણું બાણુંથી પછી આ રસ્તો બન્યો નથી. આટલા લાંબા સમયથી ત્રીસ ત્રીસ બત્રીસ વર્ષથી રસ્તા ના બન્યા હોય ત્યારે લોકોમાં આક્રોશ સાથે નિરાશા પણ વ્યાપી હોય, પણ એમને પણ ખાતરી આપું છું આપના મારફત કે એ રસ્તાની દરખાસ્ત મોકલી દીધી છે. ટૂંક સમયમાં એ પણ મંજૂરી આવે એનું પણ ખાતમુહૂર્ત કરીશું અને કામ ચાલુ થઈ જશે. કરનેટ ખાંડિયાપુરાવાળા રસ્તા પર દબાણ છે, એ દબાણ પણ ખેડૂતો જો સમજીને હટાવી આપશે તો એ રસ્તો પણ અમે તાત્કાલિક મંજૂર કરાવી આપીશું. એટલે જે ભાજપનો સિદ્ધાંત છે કે છેવાડાના ગામો સુધી ને છેવાડાના લોકો સુધી વિકાસ પહોંચવો જોઈએ, ડભોઈ તાલુકાના છેવાડાના ગામો સુધી વિકાસ પહોંચે છે અને છેવાડાના લોકોને પણ વિકાસનો લાભ મળે એ પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવે છે. અને કોઈ પણ ગામને એવી ફરિયાદ નહીં રહેવા દઈએ કે અમારા ગામ સુધી વિકાસનું કોઈ કામ આવ્યું નથી. એટલે જે ભારતીય જનતા પક્ષની ભરોસાની સરકારે વચનો આપેલા છે, વચનો પરિપૂર્ણ કરવાની અમારી જવાબદારી છે અને વચનો પરિપૂર્ણ.